કેમ છો મિત્રો? ગામડે આવીને પછી આ પહેલો મારો બ્લોગ છે. અત્યારે આવશે આપણે ખેતર. આપણે બળદો વાસડાઓને ટ્રેનિંગ આપવાની છે. આ દેશી ભાષામાં કહીએ તો આને વેતા કરવાના છે, પલોટવાના છે ને આ ઇંગ્લિશમાં કહીએ તો આને ટ્રેનિંગ આપવાની છે. ઘરેથી આવો ત્યારે કંઈ વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો, કેમ કે ભેહું ખાડું બધું ભેગું થયું હતું અને આવડા બે કવરાવતા હતા થોડાક આ હાથી લેવામાં. અને અત્યારે હાલો હું તમને, આ અમારી ખેતર છે, આ અમારી વાડી છે. થોડીક તબિયત ખરાબ થઈ ગઈ, કાલ રાતનો ઉજાગરો છે. આ અમારું ખેતર છે, તમે જુઓ. અને વરસાદ આવી ગયો અને થોડીક વરાપ થઈ ગઈ છે, એમ કે આવડો બિયારો છે, ઝીણો ઝીણો બિયારો આવી ગયો છે. હું કહું આવડા આને ટ્રેનિંગ આપી હારે આમાં હાકી. તો વિડીયો બને રહી ગયો ઠેઠ સુધી. મિત્રો, બે બળદું સેટ થઈ ગયા છે. તમે જુઓ કેવો હાલે છે, કયો આમાં સારો હાલે છે, તમે જુઓ. હાલો. હાલ. આમાંથી કયો સારો હાલે? માકડો કે ગોરો? આ માકડો છે અને આ ગોરો છે. એમાંથી કયો સારો હાલે? વળ વળ. એક હાથે ફાવતું નથી વળતા. મિત્રો, હવે તમે ખાલી સિનેમેટને મજા, પીવાનું પાણી નથી લાવ્યો ને તબિયત એ સારી નથી ને મજા પણ નથી. અને હવે અત્યારે બળદોને ત્યાં તડકો થઈ ગયો ને ગરમી બહુ છે. અત્યારે બળદોને ઘરે જવા દઈ, એ પણ થાકી ગયા છે. અને હાલો હવે રોડે ચડાવી. ફાઇનલ મિત્રો રોડ ઉપર આવી ગયા છે અને આને અત્યારે ઘર બાજુ લઈને જાય. તરસ મને પણ લાગી છે અને વાસડાને પણ તરસ લાગી. આનું વજન ચેક કરી કેવો હાલે છે વજન બતાય. હાલો આગળ પડે. આમ તો વજન તો સારા હાલે છે. હા તો મિત્રો, ઘરે આવી ગયા અને બે વાસડાને પાણી પાઈને અહીંયા આ તો બેઠી ગયો છે અને આ જે ઓગાળે છે અને બપોરના જવાના છે ક્રિકેટ રમવા. હાલો તો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને હવે રેગ્યુલર વિડીયો આવશે, કેમ કે થોડાક બે દિવસ તો કાંઈ વિડીયો નહોતા આવતા, મજા જેવું નથી અને થોડું કામ હતું અને હવે રેગ્યુલર વિડીયો આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખ્યો અને ત્યાં સુધી બાય.